હરનેશ કઈ બાજુ જવાનું? તો જો ગૂગલ મેપ અત્યારે અહીંયા પાછું પડી ગયું. એટલે આપણે ઉભા રહી ગયા છીએ પ્રસાદી લેવા. પ્રસાદી લઈને આગળ આપણે મંદિરે જઈશું. ધ્યાન સોઈ ગયો છે હમણાં લગભગ જગાટ નાખી. ફાઇનલી આપણે જે મંદિરની રાહ જોતા હતા એ મંદિરે પહોંચી ગયા છીએ. બધા હેલા આવે છે. એટલે અમે ઉભા રહી ગયા છીએ લાઈનમાં આવ્યા, કારણ કે બહુ ગળદી લાંબી છે. લાઈનમાં દર્શન કરવાના, વિડીયો ઉતારવાનું તો આપણે ઉતાર નાખ્યા. ધ્યાન સુઈ ગયો. તો તમારે કેવું છે? દર્શન કરી લઈ પછી ગઈ એમ. ગળદી બહુ લાંબી છે. હાલો, એ માતાજીના દર્શન કરી લીધા છે અને અમે બેઠા છીએ. શું કે ઋતિક, મજામાં? કરી લીધા દર્શન? ધ્યાન સુઈ ગયો છે, જાગતો નથી, ક્યારનો જગાડું હું. એટલે આપણે મેલડીમાના દર્શન કરી નાખ્યા છે. હવે થોડી વારમાં આપણે નીકળી ઘર બાજુ. છોકરો રોવે છે રમકડા લેવા માટે જત ગીરો છે. સાનો રહી જાય, સાનો રહી જાય. આગળ આગળ બીજા મંદિરે લઈ લઈશું. ચૂપ ચૂપ ચૂપ. આગળ
દુકાન નાખે આઈસ્ક્રીમ વાળાની.
જ આપણે 12 વાગ્યાથી કે કે કરતા હતા કે જમવાનું જવું છે, જમવા જવું છે, પણ એમાં એવું હતું કે જો જમવા રહેત ને આપણે તો દર્શન કરવામાં લેટ થઈ જાત. એટલે આપણે રસ્તામાં સ્ટોપ રાખ્યો હતો પાણીપુરી ખાવાનો. અને અત્યારે લગભગ કેટલા વાગ્યા છે? 2:33 થઈ જાય છે. ભૂખ લાગી છે ફૂલ. પાણીપુરી ખાધી હતી પણ બહુ તીખી હતી, એટલે આપણે તો એક જ ડીશ ખાધી હતી, એટલે એ આપણું પેટ થઈ ગયું છે ખાલી. તો આગળ જે સારી હોટલ આવે આપણે જમી લઈશું. આપણે પહોંચી ગયા છીએ સાનયોના રેસ્ટોરન્ટ એવું કઈ છે. જોઈએ અહીંયા જેના ટાઈમ તો 2:30 વાગ્યાનો છે કે નહીં અવેલેબલ જોઈ લેવી પેલા. શું ફાઇનલી આપણે
રેસ્ટોરન્ટ પહોંચી ગયા.
બરોબર, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ રેસ્ટોરન્ટે. અને ત્યાં જ મારી સામે જોતો જોતો દાંત કાઢે છે, કારણ કે એને ખબર પડી ગઈ છે કે આપણે હવે જમવાનું છે. ગાડી થઈ ગઈ છે છાંયે પાર્ક, તડકામાં ગરમ થઈ જાય છે એટલે છાંયે રાખવી પડે. તડકા એકચ્યુઅલીમાં પાણીની ટાંકી ખાલી કરી નાખી. ફાઇનલી મેનુ કાર્ડ આવી ગયું.
આમાંથી ભાઈ આપણે એક પનીર ભુરજી મંગાવી, બાકી બીજું જે પડે એ બીજું મંગાવી નાખશું. ભાભી એક અંગ્રેજી વાંચે છે, ભલે માજી વાંચતા ન આવડતું હોય, ગમે વાંચે.
કે પનીર ભુરજી તો પનીર ભુરજી.
મમ્મી મારા
એમ શું વિચારે છે કે આ હું બધું લખ્યું હા?
પનીર ભુરજી નથી ને પનીર ભુરજી.
છે કે આ ડોલ આખી ભરી છે, મને આખી ભરી નથી. તમે જોઈ શકો હોય આટલી જ બગડી, અંદર જોઈજો આટલી બગડી છે.
આમાં કઈ ખાય.
ફાઇનલી હવે આપણે ધરાઈને જમી લીધું છે અને હજુ આપણે તમે છેલ્લે બધી બ્લોગમાં બનાવી દીધો, કારણ કે હજુ આપણે એક બીજા મંદિરે જવાનું છે પગે લાગવા.
तेरे आगे पीछे काटे जो चक्कर, हम वो बच्चे नहीं हैं। जानो हम आशिक हैं सच्चे, पर सच्चे नहीं हैं। तेरे दो कौड़ी के एक्स के जैसे।
જ આપણે ગેસ પૂરા ઊભા છીએ, પણ ગળદી એટલી બધી છે કે વારો આવે એવું લાગતું નથી. આમાં કલાક જેવો કદાચ નીકળી જાય. ગાડીમાં ગળદી ઓછી છે, સામે ગળદી તું. ગાડીમાં ગેસ પુરાય ત્યાં સુધી આપણે ચા પી લઈએ. ખાવો છે આઈસ્ક્રીમ, ઢીંગો માંગે છે આઈસ્ક્રીમ. સો આઈસ્ક્રીમ લઈ દેવાનો છે? હા કે ના? ના પાડે છે ઢીંગો, જો નથી લઈ દેવાનો. ઢીંગો રિયા જઈ હતી આઈસ્ક્રીમ લેવા માટે, લઈને આઈસ્ક્રીમ લઈ દીધી છે. ખાવા માંડી ડાયરેક્ટ, કાગળ ખોલાવીને ખાવા માંડી. ખાવો છે આઈસ્ક્રીમ, એટલે ભોલું કે મારે આઈસ્ક્રીમ ખાવા, લઈને આપી આઈસ્ક્રીમ લઈ દેવી. કયો લઈશું ભોલું આઈસ્ક્રીમ? ચોકોબાર.
હા, માં કે તો હા, ઊભા કે આપો.
ચોકોબાર લેવું છે? એ ટકો.
હા કે તો.
હા કે તો હા વિચારે છે. ચોકલેટ નો આઈસ્ક્રીમ લઈ લીધો છે. જેન્ટ્સ ના આઈસ્ક્રીમ ખવડાવવાને બદલે ભાભીને આઈસ્ક્રીમ ખવડાવવા માંડ્યા, કારણ કે એમના હું બોન કહેવાય ને યાર, મોટા છે ને, મોટા બેન કહેવાય.
લે બોલ. મોટા ખરા. લે ડીંગુ.
હાલો ઢીંગુ ને વારો. ઢીંગુ 2 in 1 છે, ડબલ ધમાકા. બે બે ચમચી આઈસ્ક્રીમ ખાઈ.
તું ખાઈ દે.
હા, ટકાનું મોડું થઈ ગયું છે હવે ચોકલેટ વાળું.
આપો કે આપો, બોલો કે આપો.
આ બાજુ જતો
강남 છે.
જેન્ટ્સ વિચારે છે કે આ શું ખાય છે.
એ
હજુ ગાડીનો વારો નથી આવ્યો, હજુ આગળ બે ગાડી છે, એ થઈ જાય પછી વારો આવશે.
ગેસ પુરવાનો વારો આવી ગયો હે. ગાડી છેલ્લે હતી તો આવી ગઈ હે પહેલે.
હા, સાચી વાત. હાલો વારો આવી ગયો છે ગેસ પુરાવાનો. ગેસ પુરાઈ જાય પછી આપણે નીકળશું. કા
હા, આપણે નીકળશું ઘરે જવા માટે.
ઘરે નહીં, હજુ આપણે જવાનું એક મેલડીમાના દર્શન કરવા બીજી જગ્યાએ.
ગણેશ બાબુ.
તો કોણ આવી જવાનું?
ગણપતપુરા જવા.
ગણપતપુરા જવાનું, ગણપત દાદાના દર્શન કરવા. ગાડીનો ગેસ પુરાઈ જાય છે અને ચાવી આવી ગઈ છે આપણા હાથમાં, એટલે એ ગાડી આપણે હકવશું. શું કે ટકા મોજ?
હા, મોજો.
તો વાંધો નહીં.
બોલે રામો રંગી.
હલવાઈ ગયા ટ્રાફિકમાં.
10થી 15 મિનિટથી આઈને ઊભા છીએ, ટ્રાફિક જ એટલું બધું છે.
તું ઉતાર મારીએ કયું જાગરા દીને રાત.
ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ગણપતપુરા. ત્યાં આપણે જવાનું છે હવે અંદર ગણપત દાદાના મંદિરે દર્શન કરવા. આપણે એક ભૂલ કરી નાખી કે ગાડી અમારે ઠેઠ લાગીને લઈ જવાની હતી, ઠેઠ લાગીને જાય એવું જ છે. અમને એમ કે આગળ બહુ ગળદી છે, અમે અહીંયા પાર્ક કરી નાખી. કઈ વાંધો નહીં, એ બાજુનો થોડુંક હાલી કે દુના હાલ્યા નથી, કસરત થઈ જાય. સામે છે આગળ મંદિર, ત્યાં આપણે જવાનું છે. વિઘ્ન હરનારની સ્પેશિયલ વેફર. કાકા, તારે વેફર ખાવી છે? જ્યાં સામે ગણપત દાદાના દર્શન કરવા. કેવી છે? બાકી જોઈએ ટકા વેફર કેવી છે? તમે સાકી જો, આપણે સાકી જોઈએ વેફર કા બરાબર ખાઈ બીજું. હાલો, આપણે ઉભા રહી જઈએ વેફર લેવા. કઈ લેવાની છે? મોડી વેફર લેવાની?
મોડી મસાલા વાળી.
મોડી મસાલા વેફર લેવાની. ત્યાં તાર ખાઈ છે ને વેફર? ત્યાં તાર હાટું લેવાની. આગળ મોટું ન પાડે, વાર છે ખાવાનું. લેવા તો દે પછી.
60 ને
શું ભાવ છે?
90 રૂપિયા.
90 રૂપિયા 250, 90 રૂપિયા 250. તો ગણપતપુરા આપણે ગણપત દાદાના એ પગે લાગી લીધું છે. હવે અહીંથી આપણે ડાયરેક્ટ જઈએ છીએ અરણેજ, ત્યાં છે બુટ ભવનનું મંદિર. તો ડાયરેક્ટ હવે અહીંયા જ પહોંચવી આપણે.
40 કિલોમીટર વધી જાય. 20 આવતા 20 આવતા ના કલાક વધી જાય. તો તારે આપણે 7:30 જાવ તો આઈ કણ ગળતી આપણે ભેગી થાત.
સવારે જે પંચર માં ના તે બધું જે હજુ રસ્તો ગોતવી છે, કારણ કે હજુ એક્ઝેક્ટ લોકેશન આવતું છે અને ગૂગલ મેપમાં સર્ચ કર્યું તો અલગ રસ્તો દેખાડે છે. કાલા એમ દેખાડતા હતા કે બાજુમાં જ છે, બાજુમાં જોયું તો કઈ હતું નહીં. હવે થઈ ગયું 21 કિલોમીટર. જોવી હવે કઈ બાજુ જાય છે. બોર્ડ તો અહીંયા માર્યું છે અરનેજુ ગયું હારું, અહીંયા બોર્ડ માર્યું છે, પણ એ બાજુ ક્યાંય જવાનો રસ્તો છે નહીં. અને આ બાજુ જાય આવીએ. જોવી હવે કઈ બાજુ છે, કાં કોકને આગળ પૂછી લઈશું. આપણું અરનેજ કઈ બાજુ જવાનું? બુટ ભવન મંદિર અરનેજ.
પુલ ઉપર ચડીને. ઓકે, તો જો ગૂગલ મેપ અત્યારે અહીંયા પાછું પડી ગયું, કારણ કે ગૂગલ મેપમાં રસ્તો ખોટો દેખાડતા હતા. આપણે તો રિક્ષાવાળા ભાઈ કાયમ લાગે, એમને આપણે રસ્તો દેખાડો કે તમારે ઉપરના પુલે જવાનું છે. ગૂગલ મેપ નીચેનો પુલ દેખાડતા હતા, પણ નીચે અત્યારમાં કઈ પુલ જ નથી. અને આગળ જોઈએ તો આગળ બાવડા હતા અને ગૂગલ મેપમાં રસ્તો દેખાડતા હતા. મારે ગૂગલ મેપના એ કહેવું પડશે કે તમે સુધરો અને અમારા એટલા આટા ન થાય. રોજે રોજ એટલા અમે કેટલું ફેર્યા, 500 નો ગેસ આમાં ફરવા ફરવા બાળી નાખ્યો મેં. તો એ બદલાવ લાવતા રહીજો. હજુ 500 કિલોમીટર જેવું દૂર છે, સોરી 500 મીટર જેવું દૂર છે. પાર્ક કરાવી નાખી છે અને હવે આપણે જઈએ મંદિરે, હાલીને જવું પડશે, પાછું થોડું દૂર છે.
હાલો હાલો, ફાઇનલી આપણે દર્શન કરીને નીકળી ગયા બહાર.
બરોબર, ક્યાં આવ્યા છીએ આપણે અત્યારે?
બહાર આપણે હેન મંદિરે આવ્યા છીએ.
ફાઇનલી હવે આપણે જમવા માટે આવી ગયા પ્રસાદી લેવા, પણ ત્યાં ટોકન લેવાના છે, ટોકન લઈને જઈએ અંદર. આપણે બધા એ બેસી ગયા છે જમવા માટે. ટાટા. તો ગાઈસ, આ બ્લોગને અત્યારે અહીંયા પૂરો કરી નાખી છે અને આવા અવનવા બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહીજો અને સપોર્ટ કરતા રહીજો.